1. સ્થાન અને મૂળભૂત જાણકારી. સ્થાન અને પ્રવેશ. મંદિર Minavada ગામમાં, ખેડા જિલ્લાના મહુધા તાલુકામાં આવેલું છે. ગુજરાત રાજ્યમાં એક પિનકોડ 387335 સાથે. અન્ય નામો: સ્થાનિકોમાં એ ડેશમ ન્યૂ મંદિર, મા ડેશમ ન્યૂ મંદિર કે ડેશમ મંદિર Minavada તરીકે પણ ઓળખાય છે. સમય અને પહોંચ. અમદાવાદથી આવીને આશરે 58 કિમીનું અંતર છે, જ્યારે વડોદરા કરતાં અંદાજે 85 કિલોમીટર, 1 કલાક 20 મિનિટ દૂર છે. 2. ઇતિહાસ અને પૌરાણિક પ્રાધાન. 700 વર્ષનો ઇતિહાસ. દેવસ્થાનમાં 700 વર્ષથી વધુના ભક્તિજીવનનું પુરાતન ઇતિહાસ ગણાય છે. મીનળ નામે પ્રાચીન શહેર હતું, જેમાં જલવિસ્તાર વધ્યે માત્ર Minavada નામ રહી ગયું. તે સમયેથી દશામાં મીનળ દેવી મહત્વપૂર્ણ દેવીઓમાં ગણાય છે. પથ્થરની મૂર્તિ. માન્યતા છે કે દેવીની મૂર્તિ પૃથ્વી સ્વરૂપ પઠરિયા મંદિરમાં ગોઠવવામાં આવ્યાં હતા. કોઈ જ ભક્ત એ મૂર્તિને ખસેડી શકતા નહોતા, તે અદૃશ્ય તાકાત દર્શાવે છે. 3. લોકકૃતિ, દીકરીની કૃપા. ભક્તિ પ્રવૃત્તિ. અંદાજે 1995માં એક છોકરી, જે દશામાની ભક્ત હતી, રોજ વ્રત કરવા ફરી હતી. ત્યારે એ તેની માતાજી પાસે એક અપવાદ બની જે મહોર નદીના ખેતરમાં ચોક્કસ સમયે ઘોડા ઘાયલ થયા, પરંતુ દીકરીએ પોતાના પવિત્ર આરતી નિત્યક્રમનો પાલન કરીને માતાજીને પૂજવાનો અરજી કરી. ત્યારે દશામાએ આશ્ચર્યજનક રીતે કોમ્પેશન કરીને મોત ખાલી ઘોડાને બચાવ્યા. અત્યંત લોકવર્તન. આ પ્રસંગ સાંભળ્યા પછી સમગ્ર વિસ્તારના લોકો મંદિરનું પુનઃનિર્માણ કરવા માટે આગળ આવ્યા અને આજે તે દીકરી અમદાવાદવાળા દર્શન માટે પણ આવે છે. 4. ધાર્મિક મહત્વ અને લોકમાન્યતાઓ. વિશ્વાસની માયાજાળ, દુઃખબીજ, સમસ્યાઓ, મનધૈર્યભંગ, રક્ષણ, શુભક્ષેમ, બાળપ્રસૂતિ, સ્વાસ્થ્ય અને વૈશ્વિક લાભ માટે માન્યતા છે કે આ મંદિરની આરતી, દર્શન, પૂજા, વ્રત, ઉપવાસ, પ્રસાદ, દાન, ફૂટકાની સેવાએ આશીર્વાદ આપે છે. મુખ્ય ભક્તમંડળી. ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ તેમજ મહારાષ્ટ્ર જેવા રાજ્યોથી લાખો ભક્ત એ કરે છે. 5. પ્રવૃત્તિઓ અને વ્રત ઉપચાર. દશામાં વ્રત વિશેષ રીતે આષાઢ, જુલાઈ ઓગસ્ટ મહિનાની અમાવાસ્યાના દિવસે શરૂ, 10 દિવસ ચાલે છે. ઘરમાં વ્રતધારી સત્ય માટે રોજ ચોથા જ કેસો નાંગ વાળે છે. ગણેશની મૂર્તિ સાથે પૂજા, જાગરણ સાથે પૂજા થાય છે. છેલ્લે મૂર્તિ અહીં મંદિરમાં સ્થાપિત થાય છે. મંદિરનું ઉપયોગ. પૂજા આરતી સવારે સવારે 9:30 વાગ્યા, બપોર અને સાંજે થાય છે. ભક્તોને પ્રસાદ એ કેમ કેવળ 30 રૂપિયા પર ભોજન ફાળો લોકમેળે સેવા અને પૂર્ણતા તરફ પ્રયત્ન કરે છે. 6. આસ્થા અને આધુનિક સંસ્કાર. આસ્થા અનુભવો. અહીંના દર્શનની સાથે માણસો અચાનક સંતોષ, શાંતિ, મનોબળ, ધન, આરોગ્ય, સંતાન, વ્યવસાય સફળતા, કુટુંબ સમૃદ્ધિ વગેરેમાં સુધારો થાય છે. માણસની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. સંસ્કારી સમાજ. મંદિર પ્રવૃત્તિ વખતે ભક્તો પરિવાર, યુવાઓ, મહિલા, પુરુષ સારી સંસ્કૃતિ, શિસ્ત, સેવા, સ્વચ્છતા, ભક્તિ, પગ તોરિકા લાગી કરે છે.
7. ટેમ્પલ સ્ટ્રક્ચર અને ફેસિલિટીઝ. બાંધકામ: મધ્યસ્થક, ગર્ભગૃહ, પર્વત સ્વરૂપના શિખર, કેટલીક મજલ પર, સરહદ સહનકે. આમ્બિયાન્સ: મંદિરમાં ખૂબ જ શાંતિમય વાતાવરણ છે. કેટલાક મુલાકાતીઓ પાવરફુલ એન્ડ પીસફુલ એટમોસ્ફિયર તરીકે વર્ણવે છે. વેડાણીઓ: મોટાભાગે સ્વચ્છતા સારું મનાયો છે, પણ કેટલાક કહેવાય છે કે પર્યાપ્ત ટોયલેટ, આરોગ્ય, માર્ગ, દુકાનો સુધારવાની જરૂર છે. 8. તેમજ ટેકનિકલ માહિતી. 9. કૃષ્ણ મોહિત આધુનિક સંકલન. લોક જ્ઞાન ગ્રેયામ પંથા મીનાવાડાના માધ્યભૂત સંસ્થા દ્વારા ચાલે છે. આ બાબતો ગામે ગ્રામ પંચાયત, સરપંચ, ગ્રામ સેવા વગેરે. ભવિષ્ય યોજના: મંદિર ટ્રસ્ટ દ્વારા વર્ગીકૃત પ્રવૃત્તિઓ, શાળા, શરદ પૂજા, ફંડ આધિકરોટ્રીવેશન વિશે ચર્ચા. 10. વિડિયો માહિતી સંકલન. વિડિયો જોવા યુટ્યુબ પર ડેશમ એન પ્રકારના ટાઇટલ્સ દ્વારા જીવન, પ્રવૃત્તિ, ભક્તિ સંગીત, પૂજા વિડિયો પ્રાપ્ત થાય છે. વધુ માહિતી માટે શ્રાવક સીધી રીતે યુટ્યુબ પર શોધી શકે. આ ઉપરાંત લોકલ રિવ્યૂઝ, ગૂગલ ઓ કો માંગ દર્શાવાયેલી નોંધો પણ મૂલ્યવાન છે. 11. મુખ્ય આકર્ષણ. આધ્યાત્મિક અનુભવ: ભક્તોને અદૃષ્ટ, ચમત્કારિક સર્જનાત્મક શક્તિ માટે આકર્ષે છે. સામાજિક માજાગઠન, પુનઃનિર્માણ કાર્ય, ભક્તિનિષ્ઠા. લોકકથા ભાર: દીકરીની વ્રતની કથા, ભક્તિની સફર, દશામાના આશીર્વાદ. 12. નિવિધાન માર્ગદર્શિકા. મુખ્ય પર્યટન સમય: દશામાંગ વ્રત, નવરાત્રિ અવસ્થાઓ કોલ. પથ પરિચાલન, વાહન વ્યવસ્થા, ખુલ્લું પાર્કિંગ, માર્ગનાવ સુવિધાઓ. જીવનપાત્ર ઉપલબ્ધતા, આરતી સમય, ફાયદાકારક ભોજન 30 રૂપી. નજીક સ્થાન: કતલાલ, મહુડા, અહેમદાબાદ, નડિયાદ, વડોદરા. આવજજ સવિધિ, શ્રાદ્ધ, પૂજ સેવા. તીર્થસ્થળ સ્થિતિ. 13. ભક્તોનું અનુમાન. ગૂગલ રેટિંગ 4.45, રેટિંગ 1000 વત્તા રિવ્યૂઝ. ભક્તોની અનુભવો. 14. ઉપસંહાર. ડેશમ ન્યૂ મંદિર, Minavada કેજે ડેશમ મોમાઈ શારદા માતાજીની ભક્તિમાં ગૂંથાયેલું છે. તે માત્ર એક મંદિર નથી, પણ ત્યાંનું ધાર્મિક, સામાજિક, સાંસ્કૃતિક, ધાર્મિક જીવનનું પ્રતિબિંબ છે. 700 વર્ષથી ધાર્મિક વારસા, 1995ની દિશામય કથાઓ, દશામાં વ્રતાનું મહત્વ, ફ્રી પ્રાર્થના, આધ્યાત્મિક પરિવર્તન, આ બધું ભક્તોને એક એવી ગુરુકુલ સંવાદથી ઉરીને લાવે છે, જ્યાં આસ્થા માંગ પોતાનો જીવ દઈને માતાજી સાથે સંવાદ રજૂ કરે છે. યાત્રા માટે, ખાસ કરીને દશામાં વ્રત દરમિયાન, તેમાં જ્ઞાન, દિવ્ય અનુભવ, પરિવર્તન, પ્રસન્નતા, સેવાનો ઉજાસ પ્રવાહમાં અમરજ થાય છે. નિર્દેશ: જો તમે કોઈ ભક્ત અથવા યાત્રિક તરીકે ડેશમ ન્યૂ મંદિર, મીનાવાડાની દીર્ઘવાર્તા, ઇતિહાસ, લોકસમૃદ્ધ ગુહિંગ સત્ય જાણવા માંગો છો, તો ઈચ્છા છે કે આ મંદિર તમારા આત્માનંદા અનુભવો, આશીર્વાદ, પોતાના પરિવાર માટે લાભકારી સિદ્ધ થાય. સરકારી, સામાજિક જે કાર્યો પણ ચાલે છે, તે પણ એક વાત છે, પરંતુ અધિક પ્રશાંત, ધ્યેયભૂત, આધ્યાત્મિક અનુક્રમાંક કોલેક્ટિવ સેવાને વધુ મહત્વ છે. જય દશામાંગ માતાજીની.